ક્યારેક છે ને, સૌથી મોટા રહસ્યો સાવ નાની નાની સાધારણ લાગતી વાતોમાં છુપાયેલા હોય છે. માનો કે ચોથા ધોરણના ગણિતના પુસ્તકમાં. હા, આજે આપણે ખેડૂતના સાવ સીધા સાદા સવાલથી શરૂઆત કરીશું અને જોઈશું કે એ આપણને ગણિતના કેવા અદ્ભુત અને આશ્ચર્યજનક સિદ્ધાંતો સુધી લઈ જાય છે. તો મળો રહેમતભાઈને. એમને એક સમસ્યા છે. એમનો સવાલ બિલકુલ સીધો અને સરળ છે, પણ એ જ સવાલ આપણને ગણિતના એક બહુ જ બહુ જ મહત્વના ખ્યાલ તરફ લઈ જવાનો છે. અને સાચું કહું તો આ સવાલ ખાલી એક ખેડૂતનો નથી, આ કોઈ એન્જિનિયરનો પણ હોઈ શકે, કોઈ ડિઝાઇનરનો પણ, અને કદાચ આપણામાંથી કોઈનો પણ. જુઓ, આ રહ્યું રહેમતભાઈનું ખેતર. હવે વાડ લગાવવી હોય તો શું કરવું પડે? સૌથી પહેલાં તો ખેતરની જે આખી બોર્ડર છે એની લંબાઈ જાણવી પડે, ખરું ને? અને અહીંયા જોઈ શકાય છે કે ખેતરની ચારે બાજુઓ સરખી નથી. એક બાજુ નવ મીટર છે, બીજી પંદર મીટર, ત્રીજી તો વળી એકવીસ મીટર લાંબી છે અને ચોથી બાજુ પાછી નવ મીટરની છે. તો આ જે સરહદની કુલ લંબાઈ શોધવાની છે ને, એના માટે ગણિતમાં એક ખાસ શબ્દ છે, પરિમિતિ. સાવ સહેલી ભાષામાં કહીએ તો કોઈ પણ બંધ આકારની બધી બાજુઓનો સરવાળો, બસ આટલું જ. અને આ જ શબ્દ, આ જ પરિમિતિ રહેમતભાઈની સમસ્યાનો ઉકેલ છે. ચાલો ત્યારે ફટાફટ ગણતરી કરી લઈએ. બહુ જ સહેલું છે. આપણે બસ એક પછી એક બધી બાજુઓને જોડતા જવાનું છે. એટલે કે નવ મીટર વત્તા પંદર મીટર વત્તા એકવીસ મીટર અને છેલ્લે ફરીથી વત્તા નવ મીટર. અને આ મળી ગયો જવાબ, કુલ ચોપન મીટર. મતલબ કે રહેમતભાઈને પોતાના ખેતર ફરતે વાડ કરવા માટે બરાબર ચોપન મીટર તાર જોઈશે. લ, સમસ્યા તો ઉકેલાઈ ગઈ. પણ શું વાર્તા અહીં જ પૂરી થઈ જાય છે? ના રે ના, વાર્તામાં હજુ એક વળાંક છે. રહેમતભાઈ તો બજારમાંથી સીધો સિત્તેર મીટરનો મોટો રોલ લઈ આવ્યા. હવે એવામાં એમના પાડોશી ગણપતભાઈ એમને મળવા આવ્યા. એમને પણ એમના ખેતરમાં વાડ કરવાની હતી. તો હવે સવાલ એ છે કે રહેમતભાઈ પાસે જે વધારાનો તાર બચ્યો છે એનાથી ગણપતભાઈનું કામ થઈ જશે?
ચલો, હિસાબ માંડીએ. રહેમતભાઈ સિત્તેર મીટર તાર લાવ્યા હતા, એમાંથી ચોપન મીટર વાપરી નાખ્યો, તો એમની પાસે વધ્યો કેટલો? સોળ મીટર. હવે ગણપતભાઈનું ખેતર જોઈએ. એમના ખેતરની બધી બાજુઓનો સરવાળો થાય છે સત્તાવન મીટર. અરે બાપરે, એમને તો સત્તાવન મીટરની જરૂર છે અને વધેલો તાર છે ફક્ત સોળ મીટર. મતલબ ગણપતભાઈને હજી બીજા એકતાલીસ મીટર તારની જરૂર પડશે. આ તાર તો કામ નહીં લાગે.
જુઓ, પરિમિતિનો ખ્યાલ ફક્ત વાડ બાંધવા કે જમીન માપવા પૂરતો નથી. એ આપણા રોજિંદા જીવનમાં પણ કેટલો ઉપયોગી છે. જેમ કે ચંદુના સિત્તેર વર્ષના પિતાજી, એ પોતાની તંદુરસ્તી જાળવવા માટે શું કરે છે ખબર છે? રોજ સવારે પોતાના ખેતરની ફરતે ચાર ચક્કર લગાવે છે.
ધારો કે એમના ખેતરની પરિમિતિ પાંચસો મીટર છે. હવે એ રોજ સવારે ચાર ચક્કર લગાવે, તો પાંચસો ગુણ્યા ચાર એટલે કે બે હજાર મીટર. અરે, આ તો પૂરે બે કિલોમીટર થયા! આમ પરિમિતિનો ઉપયોગ કરીને આપણે કેટલું અંતર કાપ્યું એ પણ જાણી શકીએ છીએ. છે ને કમાલ? તો અત્યાર સુધી આપણે એક જ સવાલ પર ધ્યાન આપતા હતા, બોર્ડર કેટલી લાંબી છે? પણ હવે એક બીજો બહુ જ રસપ્રદ સવાલ સામે આવે છે, બોર્ડરની અંદર જગ્યા કેટલી છે? આ બે સવાલો ભલે એકબીજા સાથે જોડાયેલા લાગે, પણ એ આપણને ગણિતના બે સાવ અલગ ખ્યાલો તરફ લઈ જાય છે.
આ અંદરની જગ્યાવાળા સવાલનો જવાબ છે ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે કોઈ પણ આકારની અંદરની જે આખી સપાટી છે ને, એનું માપ. તો પરિમિતિ એટલે બહારની બોર્ડર અને ક્ષેત્રફળ એટલે અંદરની જગ્યા. અને આ બંને વચ્ચેનો સંબંધ, ઓહો, એ તો બહુ જ મજેદાર અને આશ્ચર્યજનક છે.
ચાલો, આ સંબંધને સમજવા માટે એક મજાનો કોયડો ઉકેલીએ. ધારો કે આપણી પાસે ત્રણ બાય ત્રણ સેન્ટીમીટરનો એક ચોરસ છે. એની દરેક બાજુ ત્રણ સેન્ટીમીટરની. તો એની પરિમિતિ કેટલી થાય? ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, એટલે કે બાર સેન્ટીમીટર. અહીં સુધી બધું બરાબર છે, ખરું ને?
ઓકે, હવે અહીંથી જ ખરી મજા શરૂ થાય છે. ધ્યાનથી જોજો. આપણે શું કરીએ છીએ? આ ચોરસના એક ખૂણામાંથી ફક્ત વન બાય વન સેન્ટીમીટરનો એક નાનકડો ચોરસ ટુકડો કાપી નાખીએ છીએ.
હવે સવાલ એ છે, જરા વિચારો, આપણે ચોરસમાંથી એક ટુકડો કાઢી નાખ્યો, એને નાનો કરી દીધો, તો હવે જે નવો આકાર બન્યો એની પરિમિતિનું શું થશે? એ ઘટશે, વધશે કે પછી એટલી જ રહેશે? મોટાભાગના લોકો એમ જ કહેશે કે ભાઈ, ટુકડો કાપ્યો છે તો પરિમિતિ ઘટવી જોઈએ, લોજિકલ છે નહીં? પણ અહીંયા જ તો ગણિતનો જાદુ છે. આશ્ચર્યજનક રીતે પરિમિતિ બિલકુલ બદલાઈ નથી. એ હજી પણ બાર સેન્ટીમીટર જ છે. આવું કેમ થયું? જુઓ, જ્યારે આપણે ખૂણો કાપ્યો ત્યારે એક સેન્ટીમીટરની બે બાજુઓ ગઈ, પણ એની જગ્યાએ અંદરની તરફ એક એક સેન્ટીમીટરની બે નવી બાજુઓ બની ગઈ. એટલે હિસાબ સરભર. ક્ષેત્રફળ ચોક્કસ ઘટ્યું, પણ પરિમિતિ તો એટલી જ રહી.
તો શું આનો મતલબ એવો થયો કે ક્ષેત્રફળ ઘટાડીએ તો પરિમિતિ હંમેશા સરખી જ રહે? ના, જરાય નહીં. ચાલો, એક બીજું ઉદાહરણ જોઈએ. આ એક મોટો ચોરસ છે, પાંચ બાય પાંચ સેન્ટીમીટરનો. એની પરિમિતિ કેટલી? પાંચ ગુણ્યા ચાર, એટલે કે વીસ સેન્ટીમીટર.
હવે આ વખતે આપણે ખૂણો નથી કાપતા, આપણે એની અંદરથી વચ્ચેથી આઠ નાના નાના ચોરસ કાઢી લઈએ છીએ. એટલે હવે એનો આકાર એક કાંસકા જેવો વિચિત્ર થઈ ગયો છે.
એ તો દેખીતું જ છે કે આપણે અંદરથી ટુકડા કાઢ્યા એટલે ક્ષેત્રફળ તો ઓછું થયું જ છે. પણ પરિમિતિનું શું? શું આ વખતે પણ પરિમિતિ એટલી જ રહેશે, એટલે કે વીસ સેન્ટીમીટર, કે પછી ઘટશે, કે પછી કંઈક બીજું જ થશે?
અને જવાબ છે
પરિમિતિ નાટકીય રીતે વધી ગઈ. હા, ઘટી પણ નહીં, સરખી પણ ન રહી, પણ વીસ સેન્ટીમીટરથી સીધી છત્રીસ સેન્ટીમીટર થઈ ગઈ. આ તો કમાલ કહેવાય. આનાથી એ સાબિત થાય છે કે ક્યારેક અંદરથી થોડી જગ્યા ઓછી કરવાથી બહારની બોર્ડર, એટલે કે પરિમિતિ, અનેક ગણી વધી શકે છે. છે ને ગણિતની અજાયબી? અને પરિમિતિનો આ વિચિત્ર પણ બહુ જ મહત્વનો સિદ્ધાંત ખાલી ચોપડીના કોયડા પૂરતો નથી. એ તો આપણને રમતગમતના મેદાન પર પણ જોવા મળે છે. જેમ કે આ સવાલ છે, વલસમમાં ઉષા કરતાં વધુ ઝડપથી દોડે છે, તો પણ એ રેસ હારી ગઈ. આવું કેમ થયું હશે? કોઈ અંદાજ? આનું કારણ છે ફરી એકવાર પરિમિતિ. રનિંગ ટ્રેક જોયો છે ને? એ ગોળાકાર હોય છે. એમાં જે સૌથી અંદરની લાઇન હોય છે એનું અંતર સૌથી ઓછું હોય છે, અને જેમ જેમ બહારની લાઇનમાં જાઓ એમ અંતર વધતું જાય છે. એટલે કે સૌથી બહારની લાઇનની પરિમિતિ સૌથી લાંબી હોય છે. હવે જો બધા એક જ લાઇનથી દોડવાનું શરૂ કરે તો બહારવાળાને તો વધારે દોડવું પડે ને? એટલે જ રેસને નિષ્પક્ષ બનાવવા માટે બહારની લાઇનવાળા દોડવીરોને થોડું આગળથી, એટલે કે હેડ સ્ટાર્ટ આપવામાં આવે છે, જેથી અંતે બધા સરખું જ અંતર કાપે. અને હવે જતા જતા એક મજાનો પડકાર. એક પિતા પાસે જમીનનો એક ચોરસ ટુકડો છે. એમને એ જમીન પોતાના ચાર બાળકોમાં એવી રીતે વહેંચવી છે કે દરેકને એક સરખો ભાગ મળે, દરેકના ભાગમાં એક ઘર આવે અને સૌથી અગત્યનું, દરેક જણ કોઈ બીજાના ભાગમાં પગ મૂક્યા વગર વચ્ચે આવેલા કૂવા સુધી પહોંચી શકે. તો ક્ષેત્રફળ અને પરિમિતિની આ જે સમજ આપણે મેળવી, એનો ઉપયોગ કરીને આ ભાગલા કેવી રીતે પાડી શકાશે? જરા વિચારજો.